Railway તંત્ર દ્વારા kudhela રેલવે સ્ટેશન પર નવી લૂપ લાઈન નાખવાની કામગીરી હાથ ધરાતા કાયમી ધોરણે મુખ્ય રસ્તાની railway ફાટક બંધ કરવાની તાજવીજ હાથ ધરાઈ છે. ત્યારે કાયમી ધોરણે kudhela સહિત વીસ જેટલા ગામોને કાયમી ધોરણે રસ્તાને ડાયવર્ઝન આપી અન્ય ફાટક એલસી સત્તરથી અવરજવર કરવા માટે railway તંત્ર દ્વારા આયોજન કરાયું છે. ગ્રામજનોના મતે railway તંત્ર દ્વારા જે કાયમી ધોરણે રસ્તો બનાવવામાં આવ્યો છે તે અત્યંત સાંકડો અને નીચાણવાળા ભાગમાં વરસાદી કાંસ પર પુરાણ કરી બનાવવામાં આવેલ છે. ચોમાસામાં આ રસ્તા પર વરસાદી પાણીનો મોટા પ્રમાણમાં ભરાવો રહે છે. લોકોનું કહેવું છે કે kudhela ગામે નવી નિર્માણ પામેલ કેન્દ્રીય યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓ અને અન્ય લોકોને આવન જવાન માટે કાયમી મુશ્કેલી સર્જાશે. આ રસ્તો વાઘોડિયા, કરજણ અને પોર જેવા શહેરોને જોડતો હોય ભારે વાહન વ્યવહારની ચહેલ પહેલવાળો રસ્તો રહે છે.